ભાવનગર ચિત્રમાં લૂંટના કેસમાં રોકડ રૂપિયા ચુઓતેર લાખ સત્તાણું હજારના મુદ્દા માલ સાથે ત્રણેય સમૂહને ઝડપી પાડી લૂંટનો વણ શોધાયેલ ગુનો ગણતરીના કલાકોમાં શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ આ બનાવની ગંભીરતા ધ્યાને લઈને આ લૂંટનો ગુનો શોધી કાઢવા માટે ભાવનગર લોકલ પોલીસ એલસીબી અને પેરોલ ફરલો વર્ડના માણસોની અલગ અલગ ટીમો બનાવી આ લૂંટના બનાવવાળા રૂટમાં આવતા સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સથી માહિતી મેળવીને ઈસમોને ઝડપી લીધા છે અહેવાલ ફિરુઝ મલેક ભાવનગર ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જેઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી પંચોતેર લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને ત્રણસો મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાઇકલ ઉપર ત્રણ બુકાની ધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ પંચોતેર લાખની લૂંટ કરીને ભાગી જાય છે સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી એલસીબી પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે એલસીબીના પીઆઈ એ આર વાળા પેરોલ ફરોરના પીઆઈ શ્રી જેબલિયા એલસીબીના પીએસઆઈ શ્રી દ્રાંગુ અને બોરતળા પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલીઓ બોલી તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે જેમના નામ હિતેન ઉર્ફે હિતલો અલ્પેશ અને રાકેશ ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે ત્રણ આરોપીઓની મોડસ ઓપરેટ એમસી જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરના આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે જેમાં ચોતેર લાખ અને પચાસ હજાર રૂપિયા રિકવર થવા પામેલા છે રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો છે આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે આગળની તપાસ આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તળસ્પર્શી તપાસ ચાલુ રહી છે